ઘાટકોપરમાં સોમવારે વિશાળ હોર્ડિંગ ધરાશાયી થવાની ઘટનામાં ચૌદ લોકોના મોત થઈ ચૂક્યા છે. તેવામાં ફિટનેસ સર્ટિફિકેટને લઈને વિવાદોમાં રહેતી એએમસીએ મુંબઈની દુર્ઘટનામાંથી બોધપાઠ લીધો છે. અમદાવાદ કોર્પોરેશને મુંબઈની દુર્ઘટના બાદ અમદાવાદમાં તમામ મોટા હોર્ડિંગ્સ પાસેથી ફિટનેસ સર્ટિફિકેટની માંગણી કરી. હોર્ડિંગ્સની માલિકી ધરાવતી એજન્સીઓ અને કંપનીને એએમસીએ ફિટનેસ સર્ટિફિકેટ જમા કરાવવા માટે સૂચના આપી છે.
આગામી મહિનાથી જ્યારે મોન્સૂન ચાલુ થઈ રહ્યું છે, વરસાદી માહોલ શરૂ થવાનો છે, અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ગત અઠવાડિયે એનો રિવ્યુ કરવામાં આવ્યો હતો. મહાનગરની અંદર જેટલા પણ હોર્ડિંગ્સ આવેલા છે, જેની સામાન્ય રીતે ઊંચાઈ જમીન લેવલથી સાડા ત્રણ મીટરે હોર્ડિંગ્સ લગાવવામાં આવતા હોય છે, તેના તમામ હોર્ડિંગ્સો જે છે પ્રાઇવેટ સાઇડના લગભગ બે હજાર જેટલા અને ટેન્ડર સાઇડ ઉપર લગભગ અઢીસો જેટલા જે હોર્ડિંગ આવ્યા છે, તમામ એજન્સીઓને એના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ ચેક કરવા માટેનું અને કોર્પોરેશનમાં જમા કરાવવા માટેનું કહેવામાં આવ્યું છે. પરિણામે કોઈ ઘટના બને નહીં તે માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આગોતરું આયોજન એના માટે કરવામાં આવ્યું છે.
મુંબઈની હોર્ડિંગની